બાજુ આવ્યા છે અમારે દેશમાંથી મહેમાન આવ્યા છે, મારા નણંદ થાય. કેમ છે? જય શ્રી કૃષ્ણ. મજામાં? માર્કેટનું કલેક્શન.
ખુશીબેને તમને કીધું. મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે રવિવાર, ફાગણ મહિનાનો, અને આજે તમને હું પહેલાં આજના ભગવાનના દર્શન કરાવી દઉં. આજના ભગવાનના દર્શન. અને જો અત્યારે 9:30 જેવું થઈ ગયું છે અને અત્યારે જો કામકાજમાં બધા લાગેલા છે પોતપોતાના. આ બાજુ અત્યારે હાલે છે સાફ સફાઈ બધું. એટલા ટાઈમથી બધું હેઠે બધું રમતા હોય છોકરાઓ એટલે બધું હેઠે જ પડ્યું હોય, જેમ તેમ ખાધા કરે ને પીધા કરે ને બધું નાખી દે ને એવું બધું થયા કરે, એટલે વારંવાર ત્યાં સાફ કરવું પડે. અને આ બધું જો અત્યારે ચા મૂકી દીધો છે બનવા નાસ્તા પાણીનો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લીંબુ લઈ આવ્યા લાગો છે.
હા.
હવે મોંઘા થઈ જાય છે.
હે હા, મોંઘા થઈ ગયા. 50ના 250.
એવું છે.
કેટલા કિલો છે?
છે.
100ના 500, 200ના કિલો છે ને.
છે, સરસ લે.
50ના 250 છે. અને આ આજે સાફ સફાઈ કરીએ, ઓલો ઝાડ કાઢવી પડે ને, આ હોળી ગઈ એટલે.
હમ હમ પેલા ન હોય કે પછી હોય?
હા, એટલે એ પછી હાલે.
હાલે છે, સમજાઈ ગયો.
એટલે હવે રસોડું બધું કરવાનું છે, પણ પેલા હોલ કરી ધીમે ધીમે બધું કરશું, એક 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 વસ્તુ.
હમ. હા, બરાબર છે.
આજે બેનું નથી જવાની એટલે ધોરણ ને બધું હારે એક દી પડદા ધોવા પડશે.
છે.
આ બધું એમ ધીમે ધીમે એક એક વસ્તુ કરશું.
લેતી જવાની. હા, જેમ ટાઈમ મળે છોકરામાં, નકર પાછા કરવા દે ન કરવા દે એવું થાય ને.
કરવાનું એટલે ને આજ ઘડી પૂતા છે એટલે ઓલું તો અટાણે પાછું.
હા, આગળ તૈયાર જ છે ઉઠવાની, 9:30 તો થઈ ગયા છે.
હા, એમ પૂતા રહી તો સારું.
એ આગળ આજે જ ઉગડીને બહાર આવી છે એક પછી એક, એવું છે.
હાલો નાસ્તો કરવા.
નાસ્તા પાણી કરવા ચાલુ. નાસ્તામાં તો આજે ફાફડી લાગે છે,
ગાંઠિયા ફાફડી,
એ બધું છે ને.
રોટલી તળીને જે ખાવું હોય.
હા, એ તો એવરગ્રીન છે, બધી દર વખતે રોજ હોય જ. ઠીક છે, ચાલો તો નાસ્તા પાણી કરી લઈએ. અમારા ભાઈ ગયા છે ઓલી રૂમમાં, આગળ આવશે એટલે બધા બેસી જાય નાસ્તા પાણી કરવા. તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા માટે.
બસ જો અત્યારે તો વાગી ગયા છે 6:30 ને અમે લોકો કામકાજ કરીને ફ્રી થયા. અને આ બાજુ આવ્યા છે અમારે દેશમાંથી મહેમાન આવ્યા છે, મારા નણંદ થાય. કેમ છે? જય શ્રી કૃષ્ણ. મજામાં? અને હા, એ બધા છે, બેઠા છે બધા. હા, કાલે કાલે આવશે. Amreli થી આવ્યા છે, મારા નણંદ થાય. તો મારે જવાનું છે બહાર પારસમાં. તો હું ને બેન અમે જઈએ છીએ પારસમાં. અને આ બાજુ રોટી જો રસોઈ બનાવે, રસોઈમાં તો બનાવવાના છે સેન્ડવિચ ને એવું બનાવવાનું છે. તો એ જો બધું સુધારે ને એવું કરે છે, બટાટા બાફવાનું ને એવું. અને બસ અમે લોકો જઈએ છીએ પારસમાં. ત્યાં સુધી ઋતિ રસોઈ બનાવે તો બસ હાલો. મારી બેનને જો અહીંયા સિલેક્ટ થઈ ગઈ છે અને હવે ટ્રાય કરે છે પેર ને કુર્તીમાં ને એવી રીતે છે. અહીંયા અમારે મેન બજારમાં દુકાન છે. શું છે બેન શોપનું નામ? કૃષ્ણા ડ્રેસીસ. કૃષ્ણા ડ્રેસીસનું છે અને બહુ કલેક્શન ને બધું એ સારું છે અને ભાવે રિઝનેબલ અને હેવીમાં ને બધામાં બધાનો ભાવ સરસ છે. જો તો બેન અહીંયા ટ્રાય કરે કુર્તીનું, તો પેર ને કુર્તીને હવે એક પછી એક બધી ટ્રાય કરી લે. સિલેક્શન થઈ ગઈ છે. તો હાલો હવે તમને હું ઘરે જઈને બતાવીશ કે એને કેટલા લીધા કેટલા નહીં. તો બસ હાલો. તો અમે લોકો જો અહીંયા આવી ગયા છીએ માર્કેટમાં. તો આવી રીતે માર્કેટનું છે કલેક્શન. દુકાનનું નામ છે કૃષ્ણા ડ્રેસીસ અને આવી રીતે સ્ટેચ્યુમાં છે પહેરાવેલું. આવી રીતે છે દુકાન. તો બસ જો અમારે ડ્રેસ ને પેર ને એ બધાની ખરીદી થઈ ગઈ છે. હવે અત્યારે આવી ગયા છે પર્સમાં. તો આ બધું પર્સનું કલેક્શન છે.
તો અત્યારે તો જો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આ મહેમાન આવ્યા હતા તો એ જો ખરીદી બધી કરી આવ્યા. હા, અમારે ફઈ થાય હો. એ જો બધી ખરીદી કરી આવ્યા અને આ સાઈડ બે પર્સ જો.
આ કેટલા આવી?
હા કે હા, સરસ છે.
સરસ.
હા, જો બધી ખરીદી કરી આવ્યા.
મોંઘું પડે, આ સસ્તું પડે Surat માં.
હા. હમ.
Surat માં સસ્તું પડે, એમાં પણ પારસમાં ને એમાં
અને આ જો બેન આ શું ખાધો?
ઘીવાળી બ્રેડ.
ઘી વાળી બ્રેડ ખાય છે. ને અહીંયા જો સેન્ડવિચ ની તૈયારી થવા માંડ્યા. હા, આ કાચીનું બધું છે ને આ પાકી.
બાકી એટલે હજી બનાવવાની છે એમ એવું છે.
હા.
જામ બહાર ઘરથી છે ને. હા, હવે આવી રીતે આખું અને આ બાજુ બનાવે છે ભાખરી.
હા, આ સાઈડ હે
પેન સરસ લીધું બધું હો, મસ્ત મળી ગયું.
હે ને?
આપણે જાય છે ને એ જ બધું સરસ બધું આવી ગયું. આપણે લઈએ ને.
પારસમાંથી લીધી ગયા, પારસમાં ગયા હતા ને. આ જો આ બધી જો
મસ્ત કલર છે.
જો આ જો આ રીતે મસ્ત છે હો બધી. દેખાડો. હા જો, અને આ કેટલાની આવી બધી? આવે 500 વાળી. હા, મસ્ત છે. હા હા, મસ્ત છે. અને આ બે પર્સ લીધા જો. આ એક અને આ બીજું.
બપોરે પણ ટ્રાફિક ઓછી હોય ત્યારે છે.
હા, અત્યારે તો પારસમાં તો બહુ જ હોય. હા, એટલે હા
હાલો બધા સેન્ડવિચ ખાવા.
હા, સેન્ડવિચ ખાવાના અહીંયા.
સેન્ડવિચ ને કાચી ને એવું બધું છે.
હા હા, અને ભાખરી કોના હાટું?
તો હાલો બધા સેન્ડવિચ. દાદા મને.
હા, ભાખરી દાદા હાટું. ને અહીંયા જો સેન્ડવિચ બનવા માંડી છે. હા જો, બનવા માંડી છે થોડી થોડી. તો હાલો, આજે તો સેન્ડવિચ નો પ્રોગ્રામ છે, તો તમે બધા સેન્ડવિચ ખાવા હાલો.
તો મિત્રો, અત્યારે જો રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું છે કે રસોઈમાં જેમ તમને ખુશીબેને તમને કીધું એમ છે સેન્ડવિચ અને હું ચીઝ નાખશો?
હા, હાલો બધા. હા,
વાહ, એવું છે, સરસ. લે, બને છે, તૈયાર થવા મળી છે જબરજસ્ત. અને હજી બધું ભરવાનું બાકી છે ને, તો કે હજી કાચી હોતે છે એમ ને અહીંયા છે, સમજાઈ ગયું.
આ બાજુ કાચી કાચી થાય છે. ઓલ બાજુ નીચે છે ને. હા, તમે બેસી જાઓ.
હાલો, બેસી રહી જમવા.
હા, બે.
મહેમાન આવ્યા છે અમારે ભૂમિબેન થાય, મોટા પપ્પાના દીકરા અને એના દીકરી છે, એટલે એ લોકો Amreli થી આવ્યા છે. પ્રસંગ હતો ત્યાં અને અમે લોકો બધા જે જમવા બેસી ગયા છે, બધા જમવા બેસી ગયા છે. ચાલો બધા સેન્ડવિચ ખાવા, અમે પણ બધા જમી લઈએ. તમે ચાલો પણ બધા જમવા અને પછી આગળનો કાર્યક્રમ કદાચ અમારે બહાર જવાનું છે, તો સાથ ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. ચાલો બધા સેન્ડવિચ ખાવા. તમને કોને કોને ભાવે છે કોમેન્ટમાં અમને જણાવજો.
આવજે રે આવજે શ્રીજી બાવા આવજે, દર્શન દેવાને કાજ આવજે. ગોકુળિયું ગામ છે ને મેવાડ ધામ છે, જશોદાનો નંદનો કિશોર આવજે, આવજે તું આવજે શ્રીજી બાવા આવજે. મંદિરમાં આવું છું ને ગુણલા તારા ગાવ છું, આવું છું તારે દ્વાર આવજે, આવજે તું આવજે શ્રીજી બાવા આવજે. શ્રીજી બાવા નામ છે ને સુંદર શ્યામ છે, નીરખવા નૈનો અધીર આવજે, આવજે તું આવજે શ્રીજી બાવા આવજે. રાધા ના રસિયા ને મારે મન વસિયા, તું છે હૈયાનો હાર, આવજે આવજે તું આવજે શ્રીજી બાવા આવજે. ગિરધર ગોપાલ છે ને ગાયોનો ગોવાળ છે, ભક્તોનો તારણ હાર, આવજે આવજે તું આવજે શ્રીજી બાવા આવજે. દિલનો દયાળ છે ને મનડાનો મિત છે, વૈષ્ણવની કરવા સહાય, આવજે આવજે તું આવજે શ્રીજી બાવા આવજે. દર્શનથી શાંતિ મળે, જન્મોના પાપ બળે, ભક્તોને તારો આધાર, આવજે આવજે તું આવજે શ્રીજી બાવા આવજે. મારી એક આસ છે ને દર્શનની પ્યાસ છે, ગિરિરાજ મંડળ કરે પોકાર, આવજે આવજે તું આવજે મારે ઘેરે આવજે, દર્શન દેવાને કાજ આવજે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અત્યારે રાતના વાગી ગયા છે 11:30 અને જો અમે લોકો બધા બેઠા છીએ અને આ બધા બહાર ગોલા ખાઈ આવ્યા, ઉપર હિતુ આરે કા એકલા એકલા ખાઈ આવ્યા અને દૂર ઉપર દિલીપભાઈ રહે છે, એ લોકો બધા છોકરાને લઈને ગયા હતા, એટલે એ લોકો ગોલા ખાવા ગયા હતા બહાર. અને ખાસ અત્યારે જો અમારે ઘરે મહેમાન આવ્યા હતા અને Amreli થી, એ લોકોને આગળ આગળ બસમાં બેસાડ્યા અને બધું કર્યું. તો એ લોકો આજે ગામડે ગયા અને બધા અમે પણ બેઠા છીએ, એટલે સુવાન લઈ જવા છે બેનને હવે. અને અત્યારે મારા બ્લોગને પૂર્ણ કરીએ છીએ. તો કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારો જવાબ
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો જવાબ આપજો અને પ્રેમ આપજો, સહકાર આપજો.
અને સહકાર આપજો. અને મિત્રો, નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, અમારો વિડીયો તમને ગમે તો ખાસ તમારા ગ્રુપમાં બધે શેર કરજો. આવો નવો બધા પ્રેમ આપતા રહેજો. તો આજ માટે એટલું.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ અને
હર હર
રેવહર અને લાઈક સબસ્ક્રાઇબ નું બિલકુલ ન ભૂલતા.
હા, ભારત માતા કી ખાસ ન ભૂલતા હો ભાઈ.
એ તો ખાસ ન ભૂલતા.
અમારે જો આસ્તુબેન કહે છે તો આસ્તુબેનનું તમે તો માન રાખવું જ પડે હો મારા વાલા, હે ને?
હા.
હા, તો ભારત માતા કી જય, ભવાની જય, શિવાજી જય, શિવાજી શિવાજી હા, રેડી, ચાલો આવજો.
જય. જય શિવાની, જય જીવાજી, શિવાજી. આવજો.